પી પી કરો, મગજ નહીં તમારે બેયના. હે ચચાઈ દે, ખબર નહીં પડતી તમને બેયના.
સતરા છે.
એટલે સરપંચ સાહેબ આવી રીતે ના મારવાનું હોય, છોકરાઓ છે.
અલ્યા પણ આખો દન દારૂ પી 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 તમે ત્યાં ત્યાં રખડો છો. આખું ગામ તમારા બેના નામની કમ્પ્લેનો મારા જોડે લઈને આવે છે. મગજ નહીં તમારા બે નામ.
તો અમે પીએ, અમે એમનું શું થાય?
અલ્યા પણ આખો દારો ગામનો ચોતરો તમે તોડો પછી કમ્પ્લેન જ કરે ને.
પણ કોઈ દિવસ તમારા વચ્ચે આવે છે સરપંચ સાહેબ?
હે મારી વચ્ચે તો ભૂલમાં ના આવતા, તાત્યા ભાંગી નાખી દેવું ના. મગજ દ્વારા નહીં તો કામની બહાર ટકેલી મૂકીશ.
તો અમે કોઈ નદી હતી? અમે તો પીને ઊંઘી જઈએ છે, બીજા કોઈ બોલે?
હવે હજુ તો ખાધી છે તોય નડવાની વાત કરે છે, નડવાની
સરપંચ સાહેબ જબરું આગળ હો.
વાગે તાત્યા તારા ભાંગી નાખીશ. ચાલ નીકળ, મારા મહેમાન આવે છે,
લે લે, બીજી પર તૈયાર ફટાફટ.
આ તો પાઘડીનું માન આપ્યું સરપંચ સાહેબ, બાકી તો totaji
નીકળ. એટલે તું શું કરી લઈશ? લે માં, લે માં, મારા મહેમાન આવે એટલે, નહીં તો તારા દાંતિયા ભાંગી નાખતો.
લે હેડ ને લે તું.
નીકળ.
બરાબરની છત્રી છે.
બરાબર નહીં, મને બોલ બરાબર તકલી.
એટલે તો આખા આ તો કઈ આપણી જિંદગી કહેવાય લ્યા, કૂતરા જેવી.
એ તો કેવું તને એમ આવી તો મલાઈ.
એટલે સરપંચ હોય તો એના ઘરનો યાર, આપણી તો કઈ વેલ્યુ જ નહીં યાર.
સાચી વાત, સાચી વાત.
આવું ના કરવું જોઈએ ને યાર. સરપંચ હોય તો આપણો પાઘડીનું માન રાખીએ છીએ, સરપંચ છે બરાબર, એમનું એ માન રાખીએ.
હમ
આપણે કોઈ દિવસ નડ્યા નહીં એમના, બરાબર.
હમ હમ
આપણે ભલે ગામના ચોરે જઈને ગમે તે કરીએ, બરાબર, કોઈ દિવસ નડ્યા છે?
ના ભાઈ,
અને આવી રીતે થપ્પડ આ લીધી એટલે શું કરવું હવે અમારે? એ ચમ રો હતું માઈક આંગલાની જેમ મને પડી છે.
તો જબરી આલ દીધી રસ્તામાં આવતો હતો તે આમ આપણે આમ ઉભા રાખી કેવું જોઈએ ને, સમજાવવા જોઈએ ને આપણને. તે આવ્યો સાથે તોય દીધી બસ.
એટલે પણ એક મને સારું વિચાર આવે છે તોતા કે આપણે જે કરીએ છીએ ને એ ખોટું કરીએ છીએ, બરાબર.
તેવો. હા હા, મને હા એવું જ લાગે.
આમ તો આ રસ્તો ના કરવો જોઈએ, બરાબર. કેમ કે જો એક તો છે ગામના છોકરા, બરાબર, અને આપણે છે ને સુધરવું જોઈએ આપણે.
હમ સાચી વાત છે,
કેમ કે આપણું જોઈને આપણા છોકરાએ બગડશે, ગામના બગડશે. કેમ કે આપણે તો ગામના ચોરે બેસીએ છીએ, બરાબર.
સાચી વાત છે.
એટલે ખરેખર છે ને આપણે આ ભૂલ છે આપણી.
ભૂલ તો છે.
અને એ સરપંચ છે ને વડીલ કહેવાય ગામના, બરાબર, મોભી કહેવાય.
હમ
એટલે ખરેખર એમનું માન રાખવું જોઈએ.
બરાબર,
તારું શું કહેવું છે?
એકદમ સાચી વાત છે એમ.
સાચી વાત કે નહીં?
એ આપણા માટે જ કે છે.
અને આપણી ભૂલ છે,
હમ હમ
છોકરો સમજીને આપણને માર્યા છે, બરાબર?
સાચી વાત.
એમને એમ તો માર્યા નહીં કે જેથી કરીને આપણે સુધરીએ. આજે આપણને એક લાફો પડ્યો, આજે આપણે ખબર પડી તો અત્યારે જો આપણે હું બોલ્યો છું ને તને સુધરવાનું.
આપણે ના, પણ એમને એક વસ્તુ કઈ એ મારે સારું કર્યું એમ.
હા
આપણે સ્વસ્થ માત્ર સારું કહેવાય, દારૂ પીવો ખરેખર ગુનો કહેવાય.
હા હા, ગુનો કહેવાય અને ખરેખર ગામની આપણી ઇજ્જત આપણે ઉપરથી બગાડીએ છીએ, બરાબર?
સાચી વાત છે. અને આ દારૂ પીએ તો કોઈ આપણે વિશ્વાસ ના કરે.
કાલ ઉઠીને કોઈ ગામના ભાગોરે આવ્યું મહેમાન, બરાબર, આપણે જોશે તો શું વિચારશે કે અલે આ ગામમાં તો દારૂડિયા છે, બરાબર?
હમ હમ હા, સાચી વાત. દારૂ છે
અહીંયા કરતા આપણે ક્યાં બેહીએ, આમ શાંત આમ લાગુ પેપર પેપર વાંચતા હોય બેઠા હોય તો આમ લાગે કોઈક મહેમાન આવે તો કોઈકને લાગે કે ના ગામ સ્વચ્છ સુંદર અને સુશીલ લાગે યાર.
અને વ્યસન મુક્તિ વાળું છે એમ.
હા, વ્યસન મુક્તિ વાળું લાગે છે.
હા
એટલે ખરેખર આપણે કામ કરીએ, સરપંચ જોડે જઈએ અને એની જોડે માફી માગવી પડશે,
હા હા હા, એ વાત થાય હતી.
બરાબર?
હમ.
તો શું કરશું, જઈશું આપણે સરપંચ સાહેબ જોડે અને કહીશું કે સરપંચ સાહેબ અમારાથી ભૂલ થઈ ગઈ છે, આપણે માફી માગી લઈશું, પગે પડી લઈશું અને કહી દઈશું કે આજથી અમે દારૂ બંધ કરીએ છીએ અને આજથી ગામની ઇજ્જત અમે કરીશું.
હવે જઈએ તો હવ હા, અત્યારમાં પતિ ના લઈએ, કાંઈ દારૂ નહીં પીએ એમ.
હા, તો જવું છે ને?
ચલો જઈએ.
હા, તો જઈએ. હેડ હેડ.
पीने का शौक नहीं, पीता हूँ गम भुलाने के लिए।
જો પિન્ટુ, અમે લીધે આપણું નામ બદનામ થાય તો
હા, અમારા લીધે એટલે
અમે કર્યું
તમે પીપી ના આવો એટલે અમારું નામ બદનામ થાય છે.
પણ અમારા પૈસા પીએ છે ને.
અમારા કાકાને પૈસા નથી.
એટલે પણ તમે આ જવાનીઓમાં ના પીવાય લે.
તમે નતા પીતા?
આજે આ હાથમાં દારૂ બંધ કરી નાખ્યો, હાથમાં નહીં પીવાના.
હા હા હા, સંસ્કાર તમે આલો છો અમને.
તમારા અહીં ના બને.
તમે કહો છો અમને દારૂ ના પીવો, ખબર છે ને? પેલા તમે પીતા હતા કેટલું છે.
અરે પીતા હતા ને, પેલા પીતા હતા, હવે થોડી પીએ એમ કે હાથે બંધ કરી નાખ્યું. કીધું નહીં પિન્ટુ, આજે બંધ કરી નાખ્યું ને આપણે.
પીધા પછી હિંમત આવે ને એવી હિંમત જ નહીં આવતી.
હે વાઘ બની વાઘ પીધા પછી તો.
હા
અમની વાત સાચી છે. હું દારૂ નહીં પીતો ને, બિયાની બધું બની જાઉં છું.
હા, એટલે પણ સરપંચની સામે આપણે માફી માંગવા જવાનું છે અને આપણે પી ના જવાય,
પણ યાર મને પીધા વગર સરપંચ આગળ માફી નહીં માગી શકું યાર.
એટલે ખરાબ લાગે યાર.
એટલે આટલું મારી વધારે નહીં કહેતો એમ.
આમે કાલથી તો આપણે બંધ કરવાનું જ છે ને,
એટલે જ કહું તને, આટલું આટલું માર લઈએ એમ કહું તને.
પણ ભાઈ વધારે નહીં હું પછી તું આટલું ભાઈ આટલું ના કરી દેતો.
આટલું આટલું વધારે નહીં, આટલું જ બસ. ના ના ના, આટલું તો આટલું જ બસ, એમ તો વધારે નહીં.
હા, આટલું જ, બરાબર.
હા હા
એ તમારે શું નાટક? તમે જઈએ હવે.
હા, જાઓ જાઓ જાઓ.
હા, જાઉં તા પણ
હા, તો અમે તો દારૂ બંધ કરો.
આટલું કઈ વધારે નહીં.
ના, પણ હવે આપણે સરપંચ કઈ ગયા છે?
એટલે સરપંચ છે ગામમાં.
એ ગામમાં બહુ ફરતા લાગે ને સરપંચ.
હા, હવે સરપંચ બન્યા તને અમક્યો અમક્યો બધા હોતા.
લે આ રહ્યા સરપંચ.
આવો આવો સરપંચ, તો કેમ ફરવા જતા રહેતા?
અમે અહીં બહાર ગયો હતો, આ મહેમાન આવવાના હતા કે થોડું જમવાનું ને એવું મેં કહ્યું લઈ આવું.
હા હા, લાવો ડેલી અંદર મૂકી દો.
લે નટુ, આ તને ખબર નહીં પડતી મહેમાન આયા તો બધું બધું પાથરીએ.
હા,
લે સરપંચ, હું ચાંદનો આવીને બેઠો છું.
લે તારા મગજ મગજ નહીં તારામાં.
એટલે મગજની તો વાત કરે તમે મહેમાનો.
લે લઈ આય, ગોદડું પાથર.
ગુદુ પાસે જ લાઈન ફટાફટ.
ચાલશે, બેહો બેહો સરપંચ,
બરો
ઉભા ઉભા, ચા પાણી પાયા ને મહેમાન ને?
એમ કે નવે બધું ચા વા પાણી પાણી બધું પીવડાવી દીધું.
સાચું કે ને?
જાણે શું પૂછી લો તમારા મહેમાનને. મહેમાન જેમ પહેલી વખત આવે મહેમાન
બેહો સરપંચ બેહો.
અરે પેલા બે ભટકાયા હતા.
ત્યાં બે ભટક્યા હતા પા તમને.
અરે પેલા બે દારૂડિયા બે બે અહીં આવો પકડા.
તો ગોમાં તો ઘણા દારૂ રહ્યા.
અરે પેલો નહીં એક તો અને પેલો પિન્ટુ.
હા હા, એવું કર્યું.
અરે તારી કને કમ્પ્લેનો બહુ આવે છે ને બેની.
હા, કમ્પ્લેન બહુ આવે.
અત્યારે તો બે ના બે બે વર્ગાડી
અરે સરપંચ તમે બહુ દોડો નહીં ગામમાં, હમણાં સરપંચ બન્યા પછી તો.
ચોરું તો પડે જ તેના હવે. આમાં
હા સરપંચ, બે વર્ગાડી ઢીલા હતા, સાદા હતા એ?
ના હાલ તો સાદા હતા, પણ ઓનની ગાલી ના આવ્યો છું કે હવે દારૂ મૂકી દેજો, નહીં તો ગામની બહાર ટકેરી મૂકીશ.
હા હા, બરોબર.
સરપંચ તમે તો આ જબરું યાર, તમારા ગામમાં ત્યાં બધા દારૂ બધા પેલા ગોંદરે જ બેઠા હોય છે.
એ જ કરાય એમને તો, એમને શું કરાય?
અરે ભાઈ સરપંચ બન્યા પછી બહુ જવાબદારીઓ આવી જઈ છે મારા માથા. ભાગા ભાગ ભાગા ભાગ.
પણ સરપંચ એક વાત કહું તમને, તમારું નામ ખરાબ થાય.
નામ ખરાબ થાય એના માટે તો ભાગા ભાગ કરું છું. મારું નામ ખરાબ ના થવું જોઈએ. મારો બહુ આગલા લેવલે મારું કામ લઈ જવું છે.
આ તો પણ લઈ જવાનું બરોબર છે, પણ તમે આ બધાને છે બંધ કરી નાખો ગામમાં દારૂ તમે.
ના ના બંધ કરાવી દીધું. અરે આ તમારા જેવા મહેમાન આવે તો મારી વાતો ના લઈ જાય. ફલાણા ગામમાં કે છે સરપંચ બન્યા છે
તો મહેમાન તો બહાર જઈને વાતો કરે, ખબર પડે ને.
અને દારૂડિયા કે છે ફરે છે દારૂ પી પી.
હા તો એ તો વાતો કરે જ ને બહાર.
એ દવા ને મૂક ના, મૂકી દે
ખાવા તો ને
મૂક.
યાર સરપંચ કેમ આમ કરો તમે?
સારું જા, મેં મૂકી દે ને મારે અત્યારે ગિલાસ પાણી લાઈન થાકીને આવ્યો છું.
સરપંચ કેવું ચાલે હવે?
બસ આનંદ. આ ભાઈ અમારા હું ગાડી લઈને જતો એક જગ્યાએ અને વચ્ચે એક્સિડન્ટ થયું ને, હોવે એ આ બધું જતું રહ્યું છે યાદદાસ્ત.
હા ભાઈ ને, હા કોમ તો જબ્બર કરે તો યાદ જતી રહી હોય.
એટલે જ લાવ્યો છું નહીં, એટલે જ લાવ્યો છું. જા હવે પેલી બાજુ ચા બા મૂક ને ચા લાય હોય તો મહેમાન નહીં, મેં નહીં જોઈ પીતા. આમાં ના જો
પીવડાવીએ.
અલ્યા તારી તું જાને ભાઈ ચા લાય હેડ.
એટલે સરપંચ હમણાં મને કે ચા પાઈ ગયે.
એક તો ફરી ફરીને આવો ને.
લો મહેમાન, હવે એનું થોડુંક મગજ છે ને એ થઈ ગયું છે, બેન્ડ માગી ગયું છે, પણ મારા કામમાં આવે છે એટલે અહીં લાવ્યો છું.
હા હા,
મારું બધું સંભાળે છે કામકાજ.
હવે આ વખતે ચૂંટણી જમી રહી તમારી.
આ વખતની ચૂંટણી હાઈ ક્લાસ અમારો આનો બહુ સપોર્ટ મળ્યો મને.
આ કિંમત આ બધા બગડ્યા છે.
લો સરપંચ, ચા પીવો.
આ જો ચા આવી જાય ને
હા
તારી લાવ્યો તું ચા?
ના, હું નહીં પીતો, બંધ ના કરી નાખી.
દાદા લેતો હા પીતો ચાલુ કરી દે, લાવી દે.
એવું કરું?
હો ચાલુ કરી દે પીવાની.
સરપંચ એક વાત કહું તમને હવે.
અરે ભાઈ તો આનો
અલે આ મારી વાત તો હોળો તમે.
હા
આ વખત તો વેચો જ નતો ને?
ના ના આવા નહીં કઈ કર્યું
નહીં વેચ્યો ને? આ બધા પીપી ચોથી આવે તાને.
એ ખબર હવે. પણ અત્યારે તો બે વરગાડીને આવ્યો છું ને ધમકી આપીને આવ્યો છું કે હમારે છે ને દારૂ મૂકી દેજો ને મારી મારીને ગામ બહાર કરી નાખીશ.
હા એવું
આવું કે ના આવ્યો છું એમને.
કઈ ના આવ્યું.
તારી શું પીવો?
સુધારો સુધારો, તમે સુધારો.
બહુ ગરમ છે ને ત્યાં.
તો તમે રકાબીઓ તો લાવતા નહીં ભાઈ, વાટે કે જ મળે ને.
એટલે આ
તમે ચેટલી વખત કીધું કે ગમો જો એટલે રકાબીઓ ને એવું લેતા હો,
તો પણ તને ખબર ના પડે, તારા લાવવાનું નહીં બધું.
પણ દાડામાં તમે 10 વખત ગમો જો,
એટલે હું મારા કામથી જતો હોય.
પણ રકાબી વાળો મલક ના મળે એથી લઈને તો આવો જ ને.
તું મારી સામે છે ને વધારે બોલીશ નહીં.
એ સરપંચ,
આવા સરપંચ, આ તો હું ફરું છું તો આટલા વોટ મળ્યા હશે તમને.
જો મહેમાન છે અને મારે આમાં વધારે ના બોલીશ તું, કાઢી મૂકી નહીં તો.
આ ચા પીલે, ઠંડી થઈ જશે.
એ સરપંચ, છોકરાની વાત સાચી છે.
पानी में मिले तो लगे पानी पानी, जिसमें में लगे तो लगे दवानी, ए याल की तो याली दीवानी, पीले पीले ओ मोलदानी, पीले पीले।
વાહ વાહ, હા બરાબર બરાબર.
हाँ
તું છે ને બધું બનશે બરાબર, પણ કલાકાર ના બનતો.
हाँ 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 તમ
મહેરબાની કરીને કલાકાર ના બનતો
હા હે હા.
હો ને. હા.